Shree Raj Saree આજે ફરીથી લૂઝ કપડામાં એકદમ મસ્ત મજાની યુનિક ડિઝાઇન લઈને આવ્યા છે. જે બહેનોને એકદમ મસ્ત યુનિક ડિઝાઇન પહેરવી હોય ને એની માટે આ બેસ્ટ સાડી છે. સાડી બહુ જોરદાર છે અને કલર મેચિંગની વાત કરું તો કલર મેચિંગ એ બધા યુનિક રહેવાના છે. એમાંય તે આજનો એક પીસ ઓપન કરવીને એ ખૂબ મસ્ત રહેવાનો છે. મેથી કલરની સાથે ગ્રીન કલરનું કોમ્બિનેશન અને ફેબ્રિકની વાત કરું ને તો બહુ મસ્ત લચકા જેવું ફેબ્રિક રહેવાનું છે. અને ડિઝાઇનની વાત કરવી ને તો બહુ મસ્ત એવી પોઝિશન પ્રિન્ટની સેમ ડિઝાઇન આપણે લઈને આવ્યા છે લૂઝ કપડામાં. તમે જોઈ શકો છો મસ્ત મજાની પોઝિશન પ્રિન્ટની સેમ ડિઝાઇન રહેવાની છે. એ પણ ફેબ્રિક એકદમ કૂણું માખણ જેવું રહેવાનું છે અને આખી ઓલ ઓવર ડિઝાઇનનું કામ ફિનિશિંગ વાળું રહેવાનું છે. જે વચ્ચે આવે છે ને લાઇટ લાઇટ ડિઝાઇન મસ્ત રહેવાની છે. એટલે આપણે આ પીસ ઓપન કરવી છે, મેથી અને ગ્રીન કલરનો પીસ ઓપન કરવી છે. તો જે બહેનોને આ કલર કોમ્બિનેશન સાથે ડિઝાઇનનો લુક ગમે ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. એમાંય તે મેથી કલર ને ગ્રીન કલરનું કોમ્બિનેશન તો સરસ મજાનું લાગે. એમાંય આવી પોઝિશન પ્રિન્ટની સાડીનો લુક હોય એટલે કાંઈ ઘટે જ નહીં પીસમાં. તમે જોઈ શકો છો કેટલી મસ્ત સાડીનો લુક લાગે છે, કારણ કે પોઝિશન પ્રિન્ટની સેમ ડિઝાઇન રહેવાની છે એટલે આપણે એકદમ મસ્ત એનો ફેન્સી અને યુનિક આપણો પલ્લુ રહેવાનો છે. પલ્લુ કેવો છે, આખું પ્રિન્ટેડ ડિઝાઇનનું રહેવાનું છે, કલમકારીનું ડિઝાઇનનું કામ એ સુપર આવવાનું છે અને બધા કલર કોમ્બિનેશન સાથે આખું પલ્લુનો લુક રહેવાનો છે. તમે જોઈ શકો છો પલ્લુ કેટલો મસ્ત લાગે છે. જે આ છે ને આપણે બોક્સનું કામ એ આપણે નીચેની પેનલમાં આવવાનું છે, એટલે આપણે આમાં મોટા બોક્સ આવવાના છે, નીચેની પેનલમાં નાના બોક્સ આવવાના છે. એટલે લુક તો સરસ મજાનો આવવાનો છે. પલ્લુ બહુ મસ્ત આપેલો છે, કારણ કે ડાર્ક કલરમાં હંમેશા આવા કલરફુલ કોમ્બિનેશન બહુ જોરદાર લાગે અને દૂરથી પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક બહુ સરસ મજાનો આવે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત લુક આવે છે. પલ્લુ સુપર રહેવાનો છે અને નીચે આ પેનલ બુટી આવે છે ને બોર્ડર, એ પણ સુપર રહેવાની છે. એમાં યુનિક અને અલગ કોમ્બિનેશન સાથે પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ આપેલું છે. અને જે આ નીચેની પેનલ છે ને એ તો આપણે આખી નીચેથી લઈને ઉપર લગીને આખી રાઉન્ડમાં તો આવવાની છે. એટલે આખો છે ને શોર્ટ પલ્લુ રહેવાનું છે. પલ્લુનો લુક બહુ સરસ મજાનો આપ્યો છે. સિમ્પલ સોબર ને આપણે ડિઝાઇનના ફૂલ મેચિંગનો આપેલો છે. જેવી પેનલ બોર્ડર છે એવો જ આપણે પલ્લુ આપેલો છે અને ફ્લાવર પ્રિન્ટનું મલ્ટી શેડિંગનું કામ અને મસ્ત કલરફુલ કામ રહેવાનું છે. અને આપણે ગ્રીન કલરનો આપણે બોર્ડર છે ને, અને આપણે ગ્રીન કલરનો પલ્લુ આવવાનો છે. છે ને સુપર લાગે છે ને, પલ્લુ સુપર છે ને, પણ આખી સાડી બહુ જોરદાર રહેવાની છે. એટલે છે ને જે બેનોના કલર કોમ્બિનેશન રહી ગયો હોય ને લેવાનો એ ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. તમે જોઈ શકો છો મેથીની સાથે ગ્રીન કલરનું કોમ્બિનેશન તો બેસ્ટ જ લાગે છે. એમાંય તે જે એની બોર્ડર છે ને એનો લુક તો બહુ સરસ મજાનો આવે છે. તમે જોઈ શકો છો જે આ પોઝિશન પ્રિન્ટની સેમ ડિઝાઇન છે ને એનો લુક બહુ સરસ આવે છે. ઉપર ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન એ સુપર કલર મેચિંગ રહેવાના છે. કલરફુલ સાડીનું પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ રહેવાનું છે. પેનલ બહુ સુપર લાગે, પાટલી પડતા એટલો લુક સરસ આવે છે ને તો યુનિક જ લાગે. આ સાથે સાથે નીચે જે બોર્ડર આવે છે ને વણાકવાળી વિવિંગવાળી ફેબ્રિકની સાથે એ પણ એટલી મસ્ત ફિનિશિંગ વાળી આવવાની છે. જે આવડી આપણે કહી છે ને મસ્ત કૂણી માખણ જેવી છે અને આગળ પાછળ બે છે ને વણાકમાં રહેવાની છે અને એકદમ મસ્ત શાઇનિંગ વાળું અને કૂણી માખણ જેવી બોર્ડર રહેવાની છે. બોર્ડર એ સરસ છે, પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ એ સરસ છે, કલર મેચિંગ એ બહુ જોરદાર એમાં સૂટ થઈ ગયા છે.
અને નીચે આખી પેનલ છે ને ગ્રીન કલરની આવવાની છે અને ઉપરની પેનલને એટલું જોરદાર લાગવાની છે, તમે જોઈ શકો છો. જ્યાં ઉપરની પેનલ ને નીચેની પેનલ સેમ મેચિંગ છે, ગ્રીન કલરનું કોમ્બિનેશનમાં આવવાની છે અને વચ્ચેનું છે ને આપણે બહુ સરસ ડિઝાઇન રહેવાની છે, તમે જોઈ શકો છો. આખી છે ને ઝીણી ઝીણી બાંધણી પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે બેન. હા, જો આખી ઓલ ઓવર ઝીણી ઝીણી પ્રિન્ટેડ બાંધણી રહેવાની છે અને ડિઝાઇન કેવી છે, એકદમ મસ્ત લાઇટ લાઇટ. જે બેનુંને ગાળા બોર્ડરમાં ન ગમતી હોય ને આ પોઝિશન પ્રિન્ટની ડિઝાઇન વાળી, એની માટે આ બહુ મસ્ત સાડી છે, કારણ કે વચ્ચે લાઇટ લાઇટ ડિઝાઇન આવે એટલે ખાલી તો લાગવાનું જ નથી, એકદમ મસ્ત લાગે સાડીનો લુક, તમે જોઈ શકો છો. વચ્ચે એકદમ મસ્ત બાંધણી પ્રિન્ટેડ ડિઝાઇન આવવાની છે, એ પણ લાઇટ લાઇટ, અને બોર્ડરનું એકદમ મસ્ત ડાર્ક અને એમાંય કલરફુલ મેચિંગ હોય એટલે કેટલો સરસ પીસ લાગવાનો છે. અને ફેબ્રિકની વાત કરું ને તો બહુ મસ્ત લચકા જેવું કપડું રહેવાનું છે, કૂણું માખણ જેવું કપડું રહેવાનું છે. હું તમને એટલે પાટલી પાડીને બતાવું છું એટલે તમે એમ કહો કે આ કડક રહે, બોર્ડર એટલી લૂઝ રહે ને સાડી એટલી કૂણી માખણ જેવી રહી જો છે ને મસ્ત, કારણ કે બોર્ડર હાટું જ તમને પાટલી પાડીને બતાવવાની હોય, કારણ કે યુનિક આટલી સરસ સાડી હોય અને પેનલ એટલી મસ્ત કૂણી માખણ જેવી હોય ને તો જ સાડી પહેરવાની મજા આવે. એમાંય તે આટલું લચકા જેવું કપડું હોય એટલે પીસમાં કાંઈ ઘટે જ નહીં. જો કેટલો મસ્ત લુક આવે છે નીચેની પેનલનો, પહેરાતા બહુ સરસ લાગશે. તો જે બેનોને આ કલર કોમ્બિનેશન ગમ્યું હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને બ્લાઉઝ એનું બહુ સરસ મજાનું રહેવાનું છે બેન. જે બેનોને છે ને ડાર્ક કલરનું બ્લાઉઝના શોખ હોય ને એની માટે તો બહુ મસ્ત છે, કારણ કે જેવી આપણે બોર્ડર આવશે એવી આપણે છે ને બ્લાઉઝ આવવાનું છે. જેવી ગ્રીન કલરની બોર્ડર છે ને એવું આખું બ્લાઉઝ રહેવાનું છે અને મસ્ત એક એક ફ્લાવરનું આખું પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ રહેવાનું છે. અને મેચિંગ તો જો કેટલું સુપર મેચિંગ આ મેચિંગ આવી ગયું છે. અને જે આ ડિઝાઇન છે ને એ પણ બહુ મસ્ત છે, બીટ કલરની સાથે આખું કોમ્બિનેશન બહુ જોરદાર લાગે છે. છૂટી છૂટી બુટીનું બ્લાઉઝ રહેવાનું છે જે બન્યા પછી બહુ સરસ લાગે. અને જે બોર્ડરની વાત કરું ને તો આપણે નીચે ઉપર જે વિવિંગ વાળી ફેબ્રિકની સાથે વળાંકમાં આવે છે ને એ તો રહેવાની જ છે, એટલે ઓલ ઓવર બ્લાઉઝ બન્યા પછી બહુ સરસ લાગશે. અને બ્લાઉઝ બન્યા પછી તમે સાડી પહેરશો ને એ તો એથી સરસ લાગશે. તો જે બેનું આટલો મસ્ત ડિઝાઇનર બ્લાઉઝ અને એકદમ મસ્ત ફેન્સી કલર કોમ્બિનેશન વાળી સાડીનો લુક ગમ્યો હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. એમાંય ત્યાં પોઝિશન પ્રિન્ટની ડિઝાઇન એટલે પીસ તો બહુ સરસ મજાનો લાગવાનો છે. જે બેનોને ભારે સાડીમાં લેવા રહી ગયો ને એ આપણે લૂઝ સાડીમાં લઈ ગયો એટલે આપણે શોખે પૂરો થઈ જાય અને પહેરાય પણ જાય એટલી મસ્ત કૂણી માખણ જેવી સાડી. અને આ સાડી છે ને બે બે એજના ચાલે, નાની એજના ને મોટી એજના, કારણ કે કૂણું કપડું છે પહેરો એટલે બહુ મસ્ત લાગે, કોટન લુક લાગે. તો ફટાફટ જે બેનોને આટલી મસ્ત કૂણા કાપડમાં આટલી જોરદાર ડિઝાઇન ગમી હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી નંબર આપેલો છે તો બુક કરાવી લો. અને આના કલર મેચિંગની વાત કરું તો સુપર એના કલર મેચિંગ રહેવાનું છે, ડબલ કલરનું કોમ્બિનેશન રહેવાનું છે. એમાંય આપણે આ બીટ કલર ને ગ્રીન કલરનું કોમ્બિનેશન ખોલો ને તો સુપર જ છે, બાકીના બધા કલર છે સરસ રહેવાના છે. જે બેનોને જે કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે ફેબ્રિક એટલું મસ્ત કૂણું માખણ જેવું હોય એટલે પહેરવાની તો મજા જ આવવાની છે. અને કલર મેચિંગની વાત કરું તો મસ્ત મજાનો બીટની સાથે ગ્રીનનું કોમ્બિનેશન સરસ મજાનું રહેવાનું છે. અને એમાં વચ્ચેની ડિઝાઇન તમે જો કેટલો સરસ લુક આવે છે અને પેનલનો લુક એ જોરદાર લાગે છે, કારણ કે મલ્ટી શેડમાં આખું બોર્ડરનું કામ રહેવાનું છે, પ્રિન્ટેડ ડિઝાઇનનું, એટલે સુપર તો લાગવાનું જ છે. અને કલર મેચિંગ એ સરસ મજાના છે. તમે જોઈ શકો છો આ મહેંદી કલરનો પીસ છે, આમાં બીટ કલરની બોર્ડર આવવાની છે અને જેવી આપણી બોર્ડર હશે ને એવું આપણે બ્લાઉઝ આવવાનું છે, એટલે સાડીનો લુક બહુ સરસ મજાનો આવવાનો છે. તો જે બેનોને આટલી મસ્ત પોઝિશન પ્રિન્ટની ડિઝાઇન ગમતી હોય અને જેને લૂઝ કપડામાં આટલી જોરદાર ગમતી હોય ને તો એ તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. એમાં તમે જો આ પીચ કલર કેટલો સરસ લાગે છે. પીચની સાથે છે ને આપણે ડાર્ક બીટ કલરનું કોમ્બિનેશન રાખ્યું છે, કારણ કે એકદમ યુનિક કલર મેચિંગ છે, એકદમ સરસ મજાનો છે અને કલર બહુ ઠંડો સરસ છે. જે બેનોને ડાર્ક કલર ન લેવો એની માટે લાઇટ કલર બેસ્ટ છે. કલર મેચિંગ એ સરસ છે અને ડિઝાઇનનું કામ એ સુપર રહેવાનું છે. અને જે બેનોને ડાર્ક કલર મેચિંગ ગમતો હોય એની માટે જો ગ્રીન કલરનું કેટલું સુપર કોમ્બિનેશન છે, ગ્રીનની સાથે બીટનું કોમ્બિનેશન એ સુપર લાગવાનું છે. અને જેવી આપણી બોર્ડર હશે એવું આપણે બ્લાઉઝ આવવાનું છે, એટલે સુપર સાડી લાગે. જે વચ્ચેની ડિઝાઇન છે એનો લુક તો બહુ જોરદાર લાગે છે, પણ પેનલનો લુક તો બહુ સરસ લાગે છે. એમાંય તે વિવિંગ વાળી બોર્ડર છે એટલે બહુ સરસ લાગે સાડીનો લુક. તમે જોઈ શકો છો. એક આપણે આ ખોલ્યો મરૂન કલર, મરૂનની સાથે ગ્રીનનું કોમ્બિનેશન બેસ્ટ છે, એકદમ ન્યૂ કલર છે અને એકદમ ડિફરન્ટ સાડીનો લુક લાગે છે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત કલર મેચિંગ છે. કલર મેચિંગ એ જોરદાર છે. અને એની ડિઝાઇનની વાત કરું ને તો જે બેનોને ગાળા બોર્ડરની નો પહેરવો હોય ને એની માટે તો વચ્ચેની ડિઝાઇન પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ એ બહુ સરસ રહેવાનું છે. તો એટલી જોરદાર ડિઝાઇન આવી હોય ને તો ફટાફટ જે કલર કોમ્બિનેશન ગમે ને સ્ક્રીનશોટ પાડી લેવાય, કારણ કે આખી એવી પોઝિશન પ્રિન્ટની ડિઝાઇન રહેવાની છે ને એની બોર્ડરનું કામ છે ને એટલું સુપર છે, કારણ કે વિવિંગ વાળી બોર્ડર આવે છે આપણે ફેબ્રિકની સાથે જે વિવિંગ વાળી બોર્ડર આવે એ ફિનિશિંગ વાળી છે, એટલે પીસ તો ભારે લાગે પહેરાતા. સાથે સાથે જે આ પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ છે ને એ પણ એટલું મસ્ત કલરફુલ અને ફિનિશિંગ વાળું છે. અને પલ્લુની વાત કરીએ તો બહુ મસ્ત રીચ પલ્લુ લાગે. જો કેટલો સરસ લુક આવે છે. લુક તો સરસ છે પણ કલર મેચિંગ એ બહુ જોરદાર છે, કારણ કે કલર મેચિંગ જેને લાઇટ ગમે ને એનો વચ્ચેનો શેડ એકદમ લાઇટ રહેવાનો છે ને બોર્ડર બધી ડાર્ક રહેવાની છે અને બોર્ડર જેવો આપણું બ્લાઉઝ આવે એટલે સાડીનો લુક તો આવવાનો છે. તો એટલો મસ્ત સાડીનો લુક આવતો હોય ને તેમાંથી જે કલર તમને ગમતો હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય. અને અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.